Edit by HP Devipujak.
ઓ દેવી પૂજકના દીકરાઓ, આવજ હોંભળો ના કે હાવજ તારા વિનાનું જંગલ હુનું લાગે રા. ઓ દીકરા, માવડી તારી બોલે છે કે દીકરા, તને 9 મહિના ઉદરમાં રાખ્યો, દુઃખ વેઠીને, મોતની હામું લડીને દીકરા તને જન્મ દીધો, તને દુઃખ દુનિયા દેખાડી રા. ઓ દીકરા, આંગળી પકડીને ચાલતા શીખાડ્યો કે મારા ખભે બેહાડીને દુનિયા દેખાડી. દીકરા, મારા હાથે નવડાવું, કપડા પહેરાવું, વાલોડાવું, તને સ્કૂલમાં ભણવા લઈ જવું દીકરા મારા રે. ઓ ચેલૈયા, તારો બાપુજી કેવી મહેનત કરે, કેવી મજૂરી કરે ના. બાપ તારો ચોમાસું ના જોવે, શિયાળો ના જોવે, ઉનાળો ના જોવે, 12 12 મહિના મહેનત કરે, ઠંડી વેઠે, ગરમી વેઠે, વરસાદ વેઠે રામ. કેમ કે દીકરા, કે મારા દીકરાને ડોક્ટર બનાવું, વકીલ બનાવું, પોલીસ વાળો બનાવું રામ. કે દીકરા મારા, તારા માટે હારી વહુ લાવું રે, આખી દુનિયા જોવે, આખો સમાજ જોવે એવો તારો લગ્નનો વરઘોડો કાઢું રામ. કે દુનિયામાં મા બાપ કરે એવું કોઈ ના કરે.
કેમ કે કદાચ તો ભાઈબંધ તો ખાઈને ખોટું બોલશે, કદાચ તો દુનિયા તો રૂપિયાની ધણી બની જાય. રૂપિયા હોય તો આગળ આગળ દોડે ને રૂપિયા ના હોય તો કોઈ ભાવ ના પૂછે. પણ મા બાપ તો પેલા હતા ને હજુ હશે, અને કદાચ મર્યા પછી પણ તમારી રક્ષા કરવા આવશે રામ. ઓ દીકરા, સેવા કરજો, સેવા કરજો મારા દેવી પૂજક, તમે તમારા મા બાપની સેવા કરજો. કેમ કે મા બાપ જેવું વેઠ એવું કોઈના વેઠે રામ. એ દુનિયામાં એકવાર અનાથ આશ્રમમાં આંટો મારજો. જે લવારીસ હોય, જેના આગળ પાછળ કોઈ ના હોય, એવા દીકરાને પૂછજો કે તારી માં નથી, તારો બાપ નથી, તો તારી જિંદગી કેવી છે રામ? કેમ કે એ તમને બતાવશે કે મા બાપ વગરની જિંદગી કેવી હોય. આપણા મા બાપ આપણી હામું બેઠા હોય તો આપણે કદર કરતા નથી, પણ જેનો ના હોય એને એકવાર પૂછજો રામ. પણ દીકરા, દીકરા, તારી માટે ઘણા દુઃખ વેઠ્યા, વેદના વેઠી, તને નાનેથી મોટો કર્યો રામ. તું ગયો તો જ વાડું ગયું, રોનક ગઈને પ્રકાશ ગયો. મારા ઘરે મારા ઓંગણીએ અંધારું લાગે રામ. પણ દીકરા, કે કાલ ઓલો રક્ષાબંધનનો દાડો આવશે, દિવાળી જેવો તહેવાર આવશે, મારો હાવજ ઘરે ના બેઠો હોય તો બેનડી કોને, કુવાસી કોને રાખડી બાંધવા જાય? ઓ દીકરા, દીકરા મારા, કુવાસીને જરૂર હોય અડધી રાત્રે ટવકો કરે તો એના એક ટવકે આવીને ઊભો રહેજે રામ. કેમ કે દીકરા, તારા વગરના એના મામેરા કોણ ભરશે? મામેરા હુના લાગશે, એના પિયરિયા હુના લાગશે. કેમ કે ભાઈ ના બેઠો હોય તો બેનડીને ભાઈ વિનાનું ઘર હુનું લાગે રામ. ઓ દીકરા.
છેલ્લે છેલ્લે તને એટલું બોલું રામ, આ ભવે મળ્યો છે એવો હાથ ભવે પાસો મળજે. મારા દેવી પૂજક ના હાવજ, મારા ટાઈગર પાસો આવજે રામ.